જય માતાજી પશુપાલક મિત્રો, ઓરિજિનલ જાફરાબાદી ક્વોલિટીના ડોબા આજ તમારા માટે લેવો છું, તો જોજો આખો વિડીયો પૂરો જોજો. વિડીયોમાં તમને આગળ એક પછી એક ભેંસો અને ખૂબ જ સારી ભેંસો જાફરાબાદી દેખાડવાનો છું, તો વિડીયો પૂરો જોજો. તો ભાઈ, આ ખડેલી કેટલા વેતરની છે? પેલા વેતરમાં. હા, તમારા ઘરની કે લેવલ? ઘરની. હમ. જોઈ લ્યો, ખૂબ જ સારી અને ટોપલ ખડેલીઓ, હિંગડાની બે પાછી આટીઓ લાગી ગઈ. ખૂબ જ સારા જો ઘરના ખડેલાનો પણ ઉછેર કરે છે. જોઈ લ્યો, એકથી એક સારા ખડેલા છે, બધાયના બોસ પણ કઢાવેલ છે. જોઈ લ્યો, આ ખડેલા બધા ઘરના છે. જોઈ લ્યો, આ ખડેલું ટોપ ક્વોલિટીના બધા જ ખડેલા છે, એકથી એક સારા ખડેલા. જોઈ લ્યો, આગળ તમને પાડિયું દેખાડી, આ પાડાના રિઝલ્ટ છે. જોઈ લ્યો, આ ખડેલા પણ એકદમ સારા અને ઓરિજિનલ છે ક્વોલિટી. પાડો આર્યો, આ પાડાના રિઝલ્ટ છે ખડેલા. તમને હજી આગળ વિડીયોમાં રિઝલ્ટ દેખાડીશ, બહુ જોરદાર રિઝલ્ટ છે પાડાના. તમને આગળ પાડાનો પણ એક વિડીયો આગળ દેખાડું. જોઈ લ્યો, આ ભેંસો એકથી એક સારી ક્વોલિટીવાળી બધી ભેંસો. આ વેચવાની નથી, ખાલી તમને એમને બતાડું છું કે જોરદાર અને જાફરાબાદી ઓરિજિનલ નસલની ખડેલીઓ. તો આ રહ્યો આ પાડો અને આના રિઝલ્ટ પણ તમને આગળ વિડીયોમાં આજ દેખાડું, આજ વિડીયોમાં આગળ. ખૂબ જ સારા રિઝલ્ટ છે પાડાના અને પાડો એકદમ ઓરિજિનલ જાફરો ક્વોલિટીવાળો. આના રિઝલ્ટના હું તમને આગળ ફોટા અને વિડીયો બધું દેખાડું. ફૂલ રિઝલ્ટ સારા છે પાડાના, પણ વેચાવ નથી અત્યારે. આ રહ્યો આ પાડાનું રિઝલ્ટ. આવા કેટલાય રિઝલ્ટ છે જોરદાર અને ટોપ ક્વોલિટીના ખડેલા થવાના છે. જોઈ લ્યો, સિંગ ને એના બનાવટ જોઈ લ્યો ખાલી ખડેલાની. આગળ આગળ તમને વિડીયોમાં પાડો દેખાડ્યો એ પાડાના જ રિઝલ્ટ છે, જોરદાર એકથી એક સારા રિઝલ્ટ છે. તો તમને વિડીયોમાં આગળ દેખાડ્યું એ પ્રમાણે આ બધા પણ નાના પારવા અને એ પણ ઓલા પાડાના જ રિઝલ્ટ છે. તમને વિડીયોમાં આગળ પાડો દેખાડ્યો, આ એના બધા રિઝલ્ટ છે. જોઈ લ્યો, એકથી એક સારી ક્વોલિટી. મિત્રો, તમે જે આગળ જે ભેંસો અને ખડેલા જોયા તે એકદમ ક્વોલિટીવાળા ખડેલા હતા અને આવા જ વિડીયો જોવા હોય એ પણ સારી સારી ભેંસોના, તો આપણા ચેનલમાં ડેલીના વિડીયો અને બ્લોગ્સ આવતા રહેતા હોય છે. એટલે આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી અને આગળ વિડીયોને શેર કરવો. જય માતાજી.
ચારણનો નેહ છે. આંગણે લગભગ હોયક ભેહુંનું ખાડું છે. એકબીજીને ભૂલો એવી ભેહું શિંગડાની કુંઢીઓ વળી ગયેલી. બબે કુંઢીઓમાં એક એક દીવો પ્રગટાવીને મૂકી દો, દસ દસ ગાવ સુધી ભેહુંને દોડાવો તો.